અમરેલીનો બહુચર્ચિત લેટર કાંડ અને સરઘસ કાંડ, હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે એમાં જેટલા પણ નેતાઓના નામ સામે આવ્યા હતા એમને બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, કારણ કે હવે નોટિસ આપવામાં આવી છે Payal Goti ને અને કહેવામાં આવ્યું છે કે તમારે પોલીસની સામે હાજર રહેવાનું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે પોલીસે Payal Goti ને નોટિસ આપી છે અને તેમને કહ્યું છે કે તમારે આ સમયે પોલીસ સ્ટેશનમાં હાજર થવાનું છે અને કહેવામાં આવી રહ્યું છે કે તમને ઘણું બધું પૂછવામાં આવશે, તમારે ઘણા બધા પુરાવા પણ આપવાના છે. પણ હવે સવાલ અહીંયાથી એ થાય છે કે અત્યાર સુધી જ્યારથી આ સરઘસકાંડ ચાલુ થયો ત્યારથી લઈને એક જ ચર્ચા હતી કે જેમના નામ સામે આવ્યા છે, જે લેટર કાંડની અંદર જેટલા પણ ખુલાસા કરવામાં આવ્યા છે, તો એમની પૂછપરછ ક્યારે? જેમ કે Kaushik Vekariya છે તો એમની સામે ક્યારે સવાલ કરવામાં આવશે કે જ્યારે આ લેટર બહાર પડ્યો, સાચો હોય કે ખોટો હોય, જે પણ લેટર હોય એમાં જે લખવામાં આવ્યું છે એમાં તમારો ક્યાંય હાથ છે કે નહીં? હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે Payal Goti ને હવે પોલીસે નોટિસ આપી છે અને નોટિસમાં શું લખવામાં આવ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. સૌથી પહેલા તો પોલીસ સમક્ષ સાક્ષીને હાજર રહેવા માટેની આ નોટિસ છે અને નામ લખવામાં આવ્યું છે કે પાયલબેન અશ્વિનભાઈ ગોટી, એટલે કે જે પાયલબેન છે, payal goti છે, તેમને આ નોટિસ આપવામાં આવી છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ઓગણએંસી હેઠળની આ નોટિસ આપવામાં આવી છે. હવે શું છે અને કયા પુરાવા સાથે હાજર રહેવાનું છે તેમની પણ માહિતી છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ઓગણએંસીના અનુસરણમાં, એટલે હું આપને, એટલે કે જે પોલીસ છે જેમણે આ નોટિસ આપી છે તેવું કહી રહ્યા છે કે હું આ જણાવું છું કે Amreli સિટી પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધવામાં આવ્યો હતો એમની તમામ વિગતે હવે ચર્ચા કરવાની છે. એ આખા જે કેસ ચાલી રહ્યો છે એમની અમારે તપાસ કરવાની છે, શું ખુલાસો થવાનો છે તે પણ હવે આગળ વાતચીત કરીએ. વર્તમાન તપાસના સંબંધમાં તમારી સાથે હકીકતો અને સંજોગો સુનિશ્ચિત કરવા માટે તમને સવાલ પૂછવા માટે વ્યાજબી કારણો છે. આથી તમને સોળ પાંચ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે cyber crime police station Amreli ખાતે અમારી સમક્ષ હાજર થવા નિર્દેશ કરવામાં આવે છે. આજના દિવસે બપોરે બાર વાગ્યે Payal Goti છે તેમને જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે ત્યાં હાજર રહેવાની વાત કરવામાં આવી છે. હવે કયા નિર્દેશોનું પાલન કરવાનું છે તે અહીંયા મુદ્દા આપવામાં આવ્યા છે. મુદ્દા નંબર એક છે, તમે જ્યાં અને જ્યારે જરૂર પડે ત્યારે તપાસમાં હાજર રહેશો અને તપાસમાં સહયોગ આપશો.
મુદ્દા નંબર બે છે, તમે ગુનાના સાચા નિષ્કર્ષ પર આવવા માટે ગુનાની તપાસ સાથે સંબંધિત કોઈ પણ ભાગ છુપાવ્યા વગર સત્યતાપૂર્વક તમામ તથ્યો જણાવશો. મુદ્દા નંબર ત્રણ છે, તમે ગુનાની તપાસ માટે જરૂરી તમામ દસ્તાવેજ સામગ્રી રજૂ કરશો. તમોએ તમારા હસ્તાક્ષરમાં લખેલ પુસ્તક, ચોપડા, કાગળ, પત્ર, ચિઠ્ઠી, બુક વગેરે વધુમાં વધુ અસલમાં સાથે લાવી અહીં રજૂ કરવાના રહેશે, જેની ખાસ નોંધ લેવી. મુદ્દા નંબર ચાર છે, તમે તપાસમાં તમારો સંપૂર્ણ સહયોગ મદદ પ્રદાન કરશો. મુદ્દા નંબર પાંચ, તમે ગુનાની તપાસ મુકદમા સાથે સંબંધિત કોઈ પણ પુરાવાનો નાશ કરશો નહીં કે કોઈ પણ વ્યક્તિને કરવા દેશો નહીં. મુદ્દા નંબર છ, તપાસ કરનાર અધિકારી શ્રી, થાણા અધિકારી શ્રી દ્વારા ગુનાની તપાસ સાથે સંબંધિત બીજી કોઈ પણ શરતો લાગુ કરવામાં આવે તેનું પાલન કરશો. આ નોટિસમાં જણાવેલ શરતોનું પાલન કરવામાં હાજર થવામાં નિષ્ફળ રહેશો તો તમારી બીએનએસની કલમ બસો આઠ મુજબ કાર્યવાહી કરવાનું કાયદેસર બનશે. કેવી ચુડાસમાએ આ નોટિસ આપી છે પાયલ ગોટીને. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે પાયલ ગોટીનું નામ સામે આવ્યું હતું, બરાબર છે, જેલમાં ગઈ પછી એમને છોડવામાં આવી અને હવે જ્યારે એમને જ કહેવામાં આવી રહ્યું છે કે તમારે કોઈ પણ પુરાવાનો નાશ કરવાનો નથી, એ કહે છે કે મેં આવું કર્યું નથી, હું એક જગ્યા ઉપર નોકરી કરતી હતી, મને જે કહેવામાં આવ્યું છે એ બધું મેં કરેલું છે કારણ કે મારી ફરજ હતી અને આ પત્ર અમે લખેલો જ નથી, કારણ કે એ પણ સામે આવ્યું હતું, જે પણ અશોક માંગરોળિયા હતા, મનીષ વઘાસિયા હતા, એ બધાના તપાસમાં ખુલાસો થયો છે. લોકો બોલી રહ્યા છે કે જે વ્યક્તિ આ કર્યું છે તમે એમાં ધ્યાન આપો ને, તમે ખોટા વ્યક્તિને કેમ પકડો છો? સવાલ અહીંયા એ જ થઈ રહ્યો છે કે પાયલ ગોટીને નોટિસ આપવા પાછળનું કારણ શું છે? કેમ ફક્ત પાયલ ગોટીને જ નોટિસ આપવામાં આવી? એમાં પછી મનીષ વઘાસિયા પણ હતા, અશોક માંગરોળિયા પણ હતા અને ત્રીજા વ્યક્તિ પણ હતા, તો આ ત્રણ વ્યક્તિને કેમ આ નોટિસ આપવામાં નથી આવી? ફક્ત પાયલ ગોટીને કેમ બોલાવવામાં આવી છે? અને પાયલ ગોટીને કહેવામાં પણ આવી રહ્યું છે કે તમારે સહયોગ આપવાનો છે. હવે પાયલ ગોટીએ જ્યારે સહયોગ આપ્યો હતો, જ્યારે નિર્લિપ્ત રાય છે તે તપાસ કરવા માટે Amreli આવ્યા હતા, એ ટુ ઝેડ માહિતી આપી હતી, તો પછી બધાને ખબર છે કે રિપોર્ટ ક્યાં છે? હજુ પણ હવામાં એ રિપોર્ટ છે, હજુ ક્યાંય રિપોર્ટ સોંપવામાં નથી આવ્યો, તો બીજી વખત તપાસ કરવાનો મતલબ શું છે જ્યારે તમે એક વખત તપાસ કરી લીધી છે અને એ પણ નિર્લિપ્ત રાય દ્વારા? કારણ કે કહેવામાં આવી રહ્યું હતું કે કોઈ વ્યક્તિ બીજા પોલીસ અધિકારી તપાસ કરે અને નિર્લિપ્ત રાય તપાસ કરે એમાં જમીન આસમાનનો ફરક હોય છે. હવે તમે એક એવા અધિકારીને ત્યાં મૂક્યા હતા, બધી જ વાત છે એ ટુ ઝેડ વાત બધાની સામે જે પાયલ ગોટીએ નિર્લિપ્ત રાયને કરી હતી એ રિપોર્ટ આખો બની ગયો છે, સોંપવામાં નથી આવ્યો, એ તો એ જ લોકોને ખબર છે કે કેમ સોંપવામાં નથી આવ્યો. પણ જ્યારે એ રિપોર્ટ તમારા હાથમાં છે તો પછી બીજી વખત આ કરવાની જરૂર શું છે? ક્યાંક હજુ એવું લાગે છે કે એ રિપોર્ટ તો સરકારને સુપ્રત કરવામાં નથી આવ્યો, ત્યાં કંઈક બીજો રિપોર્ટ બનાવવામાં આવશે અને પછી ખબર નહીં આવું ક્યાં સુધી ચાલ્યા કરશે. જેમની સામે કાર્યવાહી કરવાની છે એમની સામે કાર્યવાહી કરો ને, કારણ કે કેટલા લાંબા સમય દરમિયાન આ કેસ છે તે ચાલ્યો આવે છે, કોઈ જ આમાં તારણ મળતું નથી આમાં કોનો વાંક છે. કારણ કે વચ્ચે પણ આવ્યું હતું કે જે સહી સિક્કાની જે વાત હતી એમાં કહેવામાં આવ્યું હતું કે આ કિશોર કાનપરિયાના છે, પણ એ જોવાનું છે કે કાર્યવાહી ક્યારે? ખાલી તમે નોટિસ ઉપર નોટિસ આપો છો, નવા નવા અધિકારીઓને મોકલો છો, પૂછપરછ કરાવો છો, ખાલી પૂછપરછ થાય છે, સાંભળવામાં આવે છે, પછી કોઈ જ એમાં રિઝલ્ટ છે તે બહાર નથી આવતું. પણ હજુ એ જોવાનું છે કે હવે આમાં રફે દફે કરવાની ક્યાં વાત આવી રહી છે, કોને બચાવવાની વાત છે, અહીંયા કોઈ નેતાને બચાવવાની વાત છે કે કોઈ બીજા વ્યક્તિને બચાવવાની વાત છે? કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, હમણાં અવારનવાર ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે, એકબીજા નેતા ભાજપના એકબીજા સાથે મળતા હોય છે. હવે લોકોને ખબર કે ત્યાં શું વાતચીત થતી હોય છે. પણ સવાલ તો અહીંયા એ છે કે એક અધિકારી જે કહી રહ્યા હતા કે મેં બધી તપાસ કરી લીધી છે, હું રિપોર્ટ સોંપી દઈશ, અને પછી ક્યાંય જ રિપોર્ટ સામે ન આવ્યો. અને હવે વાત આવે છે આ બીજા નોટિસની, અને કહેવામાં આવ્યું છે કે પૂછપરછમાં તમારે પૂરો સહયોગ આપવાનો છે, તમારે ક્યાંય અમને એવું નથી લાગતું કે તમારે નિષ્ફળ થવાનું છે, અમે તમને જે સમયે બોલાવીએ એ સમયે આવવાનું છે. એટલે હવે આજે બપોરે બાર વાગે payal goti છે તે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે ત્યાં હાજર થવાના છે, બધી વાતચીત થવાની છે. પણ હવે એ જોવાનું છે કે આ વાતચીત થાય, આ નોટિસ મળી છે, એમના જવાબમાં જ્યારે payal goti હાજર થશે, બધી વાતચીત કરશે, પછી શું સામે આવશે? ખરેખર પછી કોઈની કાર્યવાહી થશે, કોઈની સામે કોઈ પગલાં ભરવામાં આવશે કે પછી ફરી એક વખત આ જ રીતે ગોળ ગોળ વાત ચાલી આવશે અને આ કેસ છે એમનેમ લાંબો ચાલ્યો જશે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.